દીવમાં મ્યુનિસિપાલિટીમાં લોક કલ્યાણ મેળાનું આયોજન. દીવ મ્યુનિસિપાલિટી હોલમાં લોક કલ્યાણ મેળો યોજાયો, જેમાં પીએમ સ્વનિધિ યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ યોજના સ્ટ્રીટ વેન્ડરો માટે છે, જે કોવિડ સમયે યોજનાનો પ્રારંભ કરેલ. પહેલાં આ યોજનામાં સ્ટ્રીટ વેન્ડરને 10,000, 20,000 અને 50,000ની લોન મળતી. હવે આ સ્કીમમાં 15,000, 25,000 અને 50,000ની લોન મળશે. આ લોનમાં કોઈ ગેરેન્ટરની જરૂર નથી, માત્ર આધાર અને ઇલેક્શન કાર્ડની જરૂર રહેશે અને દીવ મ્યુનિસિપાલિટીમાં જવાનું રહેશે. પીએમ સ્વનિધિ યોજનાનો સ્ટ્રીટ વેન્ડર લાભ પ્રાપ્ત કરે તે માટે આ મેળામાં DMC કર્મચારી શ્રી દિવ્યેશ ચૌહાણ અને શ્રી ભાવિકભાઈ મુકેશે વિગતવાર માહિતી આપી.
હું દિવ્યેશભાઈ દસ ચૌહાણ, દીવ મ્યુનિસિપાલિટીમાં LDC તરીકે કામ કરું છું અને આજે દીવ નગરપાલિકામાં લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક કલ્યાણ મેળો એ પીએમ સ્વનિધિ સ્કીમની અંતર્ગત કરવામાં આવ્યો હતો. પીએમ સ્વનિધિ સ્કીમ કોરોના સમયે ભારત સરકારે લોન્ચ કરેલી, જે સ્કીમની અંદર બધા શેરી વિક્રેતાઓ એટલે કે સ્ટ્રીટ વેન્ડરને વિના કોઈ કોલેટરલ લોન આપવામાં આવે છે. તો એ લોન 2025થી બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે ભારત સરકારે નવી ગાઈડલાઈન પ્રમાણે પાછી સ્કીમ સ્ટાર્ટ કરેલી છે, જેમાં હવે કોઈ પણ સ્ટ્રીટ વેન્ડરને ત્રણ સ્ટેજમાં લોન મળી શકે છે. પહેલું 15,000નું, બીજું 25,000 અને ત્રીજું 50,000. તો કોઈ પણ સ્ટ્રીટ વેન્ડર આ સ્કીમની અંદર આ સ્કીમનો લાભ લઈ શકે છે. તો તેના માટે તેમને આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ અને એ પોતાનો મોબાઈલ, જેમાં આધાર કાર્ડ લિંક કરેલો, એ મોબાઈલ લઈને DMCમાં આવવાનું રહેશે. તેથી અમે એમની એપ્લિકેશન ઓનલાઈન અપલોડ કરી શકીએ. તો મારી રિક્વેસ્ટ છે કે દીવના જેટલા પણ સ્ટ્રીટ વેન્ડર્સ છે એ આ સ્કીમનો લાભ લે. Thank you.